જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરીશું રાજકોટ આવાસ યોજના બે હજાર પચીસના ડ્રો વિશે, જે તાજેતરમાં બહાર પડ્યા છે. આ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ચાલે છે અને રાજકોટના નાગરિકો માટે પોસાય તેવા ઘરો પૂરા પાડવાનો હેતુ છે. ચાલો જાણીએ આ ડ્રોની મહત્ત્વની વિગતો.
રાજકોટ આવાસ યોજના બે હજાર પચીસનો કોમ્પ્યુટરાઇઝ ડ્રો છવ્વીસ માર્ચ બે હજાર પચીસના રોજ યોજાયો હતો. આ કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ડ્રો બહાર પાડવામાં આવ્યા. આ ઉપરાંત રાજકોટ મહાનગરપાલિકા અને રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળના વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્તનું પણ થયું. આવાસ યોજના ડ્રોનું પરિણામ કેવી રીતે જોવું? તો પરિણામ જોવા માટે રાજકોટ મહાનગરપાલિકાની સત્તાવાર website W W dot R M C dot government dot in ઉપર જોઈ શકાશે. વધુમાં રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળની website W W dot Rajkot U D A dot com પર પણ માહિતી ઉપલબ્ધ છે. તમે તમારું નામ, અરજી નંબર કે આધાર નંબર દાખલ કરીને પરિણામ ચકાસી શકો છો. જો તમારું નામ ડ્રોમાં પસંદ થયું હોય તો તમારે રાજકોટ મહાનગરપાલિકા કે રૂડાની ઓફિસમાં સંપર્ક કરવો પડશે. જરૂરી દસ્તાવેજો જેવા કે આધાર કાર્ડ, બેંક ખાતાની વિગતો અને આવકનો પુરાવો લઈને જવાનું રહેશે. ફાળવણી પત્ર મેળવવા માટે નિર્ધારિત ફી ભરવાની રહેશે. આવા જ અન્ય વિડીયો માટે લાઇક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, તેમજ જરૂરી વ્યક્તિઓ સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરો.